વલસાડ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ધવલ પટેલે શક્તિ પ્રદર્શન કરી રેલી યોજી સભા ગજવી. આજરોજ પોતાની ઉમેદવારી નોંધાવી અને વલસાડ સીટ પર ભાજપનો ભવ્ય વિજય થશે, પાંચ લાખથી વધુ મતોથી જીતીને કેન્દ્રમાં જશું. ધવલ પટેલ સાથે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, પ્રભારી મુકેશ પટેલ સહિત જિલ્લા ભાજપ સંગઠન તેમજ તમામ ધારાસભ્યો હાજર રહ્યા હતા. વલસાડ ભાજપના ઉમેદવાર ધવલ પટેલે વહેલી સવારે પોતાના ઘરે પૂજા અર્ચના કરી વલસાડના તડકેશ્વર મંદિર ખાતે મહાદેવને શીશ નમાવી જીત માટેની પ્રાર્થના કરી હતી. ત્યારબાદ ધવલ પટેલ રાજ્યના નાણામંત્રી સાથે જોડાઈને એક સભા યોજી હતી અને શક્તિ પ્રદર્શન રૂપે રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે નામાંકન ભરવા પહોંચ્યા હતા. વલસાડ જિલ્લાનો ઇતિહાસ જળવાઈ રહેશે, પાંચ લાખથી વધુની લીડથી વલસાડ ભાજપ જીતશેનો દાવો નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધવલ પટેલે કર્યો. ચૂંટણી જાહેર થયા બાદથી વલસાડ જિલ્લાને ડાંગની પ્રજાનો ખૂબ જ ઉત્સાહથી સાથ મળ્યો છે, જેથી વલસાડની સીટ પર ફરીથી ભગવો લહેરાશેનો ભાજપ દ્વારા આશાવાદ વ્યક્ત કરાયો હતો. ભાજપના ઉમેદવાર ધવલ પટેલે પોતાના નામથી ત્રણ ઉમેદવારી પત્ર ભર્યા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી ચોથું ઉમેદવારી પત્ર ઉષાબેન ગિરીશકુમાર પટેલના નામથી ભરાયું હતું. આમ વલસાડ ડાંગ બેઠક પર લોકસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા આજે ચાર ઉમેદવારી પત્રો ભરી શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. આ સિવાય જિલ્લા ચૂંટણી શાખામાંથી તારીખ બાર એપ્રિલથી રોજે રોજ વિવિધ રાજકીય પાર્ટી વતી સંભવિત ઉમેદવારો અથવા તેમના સમર્થકો ફોર્મ લઈ જઈ રહ્યા છે.
ધવલ પટેલ લોકસભામાં બેઠક ભરવા માટે ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાન સવારે આજે પંદરમી તારીખે અમે ભગવાન સામે શીશ ઝુકાવીને પ્રાર્થના કરીને અને પછી તડકેશ્વર મહાદેવના મંદિર જઈને અમે પ્રાર્થના અર્ચના કરી અને પછી જાહેર સભા કરી. તેમાં જો તમે બધાએ જોયું હશે કે લોકોનું અપાર સમર્થન અમને મળ્યું અને એના પછી અમે રેલી કાઢીને ફોર્મ ભર્યું ત્યારે પણ એકદમ અપાર સમર્થન મળ્યું. લોકો એકદમ જોશ, ઉમંગ ને ઉત્સાહમાં હતા અને એ ચોક્કસ થઈ ગયું છે કે વલસાડ લોકસભા સીટ અમે પાંચ લાખથી વધુ માર્જિનથી જીતી રહ્યા.
આજે વલસાડ ડાંગ છવ્વીસ લોકસભા સીટ માટે લોકપ્રિય ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલનું ફોર્મ ભરવામાં આવ્યું અને એ ફોર્મ ભરતી વખતે કાર્યકરોનો ઉત્સાહ અનેરો હતો અને જે રીતે કાર્યકરોનું સંમેલન થયું, એક વિજય સંકલ્પ રેલી સમાન હતું અને દરેક કાર્યકરો રેલીના સ્વરૂપે કલેક્ટર ઓફિસ સુધીની મર્યાદામાં આવ્યા અને ત્યાર પછી એમનું નામાંકન કરવામાં આવ્યું. જે રીતે કાર્યકરોનો ઉત્સાહ છે, આ સીટ સો ટકા ભારતીય જનતા પાર્ટી જે રીતે લક્ષ્યાંક નક્કી કર્યો છે એ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.